તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મોટા ટ્રેક્ટરનું આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં છે. તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેલર વેચવાનું છે. ટાયર પર તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને સડો લાગેલો નથી. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો અને રૂબરૂ જો ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રોને ખોટો ધક્કો થાય છે. ટ્રેલરની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા જોવા નહીં મળે. બે હજાર બારના મોડલના ટ્રેલરની કિંમત અંદાજિત એક લાખ ને છવ્વીસ હજાર. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ઝારા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.